આપ સાંભળી રહ્યા છો આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રનું પ્રસારણ. બરાબર સાત અને દસ મિનિટ આપ સાંભળીશું પ્રાદેશિક સમાચાર.
चिड़ियाघर तो वही है, बस वहां तक जाने का रास्ता आसान हो गया है। बिट्टू के टाइम जाते थे धक्के खाते, अब गुड्डी के साथ तुरंत मेट्रो से।
इस जनरेशन ने घर से निकलते ही रफ्तार देखी है। यही अमृत पीढ़ी हमें ले जाएगी विकसित भारत तक। देश का मेट्रो नेटवर्क दो सौ अड़तालीस किलोमीटर से बढ़कर एक हज़ार किलोमीटर से ज्यादा हुआ। विकसित भारत का अमृत काल, सेवा, सुशासन, गरीब कल्याण के ग्यारह साल।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પ્રધાનમંત્રીનો અગિયાર વર્ષનો કાર્યકાળ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે વિકાસનો દાયકો બન્યો. ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રની આજે ચકાસણી થઈ. આવતીકાલે ઉમેદવારી પત્રો પરત ખેંચવાનો અંતિમ દિવસ. કેન્દ્ર સરકારની અગિયાર વર્ષની સિદ્ધિઓ વર્ણવવા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં સેલવાસ ખાતે સુશાસન કાર્યક્રમ યોજાયો. Ahmedabad માં યોજાનારી રથયાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ અને ભાવનગરમાં રાજ્યકક્ષાની બેડમિન્ટન સ્પર્ધામાં આજે ક્વાર્ટર ફાઇનલ રમાશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પ્રધાનમંત્રી narendra modiના માર્ગદર્શનમાં ગુજરાત સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય બન્યું છે. એનડીએની કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થવા અંગે ગાંધીનગર કમલમ ખાતે યોજાયેલી ભાજપની પત્રકાર પરિષદમાં શ્રી પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રીનો અગિયાર વર્ષનો કાર્યકાળ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે વિકાસનો દાયકો બન્યો છે. રાજ્યમાં આજે દસ લાખ જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે તેમ પણ તેમણે કહ્યું હતું.
આ અગિયાર વર્ષનો તેમનો કાર્યકાળ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે વિકાસનો દશક બન્યો છે. મોદી સાહેબે વડાપ્રધાન બન્યાના સત્તર જ દિવસમાં નર્મદા ડેમ પર દરવાજા લગાવવાની અને ડેમને તેની પૂર્ણ ઊંચાઈ સુધી લઈ જવાની વર્ષોથી અટકેલી મંજૂરી આપી. ઉદ્યોગ રોકાણકારો આત્મનિર્ભર થયા છે અને ગુજરાત દેશ સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય બન્યું છે. રાજ્યમાં નોંધાયેલા ચોવીસ લાખ જેટલા એમએસએમઈ એકમોનું આ માટે મહત્વપૂર્ણ યોગદાન છે.
આ દરમિયાન ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું, પચીસ કરોડ લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકાર ગરીબી રેખાથી બહાર લાવવા સફળ થઈ છે. શ્રી પાટીલે જણાવ્યું, ઓપરેશન સિંદૂર થકી ભારતે વિશ્વને સંદેશ આપ્યો છે કે ભારત ફક્ત વિકસિત નથી થયું, પરંતુ ભારત સ્વતંત્ર રીતે પોતાનો બચાવ કરવા પોતાના જ દેશમાં નિર્માણ થયેલા શસ્ત્ર સાથે દુશ્મનોને જવાબ આપી શકે છે. આ કાર્યક્રમમાં અગિયાર વર્ષના કાર્યકાળના હિસાબની માહિતી આપવામાં આવી હતી. પત્રકાર પરિષદ બાદ સંકલ્પથી સિદ્ધિ અંતર્ગત અગિયાર વર્ષના કાર્યકાળની ઝાંખી દર્શાવતી પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરાયું હતું. રાજ્યમાં આગામી બાવીસ જૂને યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રની આજે ચકાસણી કરવામાં આવી. આ તરફ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં બે ગ્રામ પંચાયત સમરસ થઈ છે. અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે કે જામાના મુવાડા અને તરાળના મુવાડા ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયત અને ચારસો પાંચ સરપંચની બેઠક સામે એક હજાર નવસો સત્યાવીસ સરપંચ પદ ઉમેદવારી પત્ર ભરાયા, જ્યારે ત્રણ હજાર પાંચસો સિત્તેર વોર્ડના સભ્યોની બેઠક સામે પાંચ હજાર પાંચ ઉમેદવારી પત્ર ભરાયા છે. છસો ચૌદ ગ્રામ પંચાયત પૈકી ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતમાં સામાન્ય કે વિભાજન કે મધ્ય સત્રની ચૂંટણી તથા બસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાશે. દરમિયાન દાંતા તાલુકામાં ઓગણચાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી પ્રક્રિયામાં કામગીરી કરનાર પાંચસોથી વધુ મતદાન કર્મચારીને આજે તાલીમ આપવામાં આવી. આ અંગે નાયબ મદદનીશ ચૂંટણી અધિકારી વિજયસિંહ ચાવડાએ વધુ માહિતી આપી હતી.
દાંતા તાલુકામાં પ્રિસાઇડિંગ ઓફિસર શ્રી તેમજ મતદાન મથકના કર્મચારીઓ આદર્શ નિવાસી શાળા દાંતા ખાતે તાલીમ આપવામાં આવેલ છે. તાલીમમાં બેલેટ પેપર કઈ રીતે વાળવું તેમજ શું શું તકેદારી રાખવી તેની તે બાબતની માસ્ટર ટ્રેનર શ્રી દ્વારા આજે તાલીમ આપી. વધુમાં જો સાતસો કરતાં વધુ મતદારો હોય તેઓ બે પેટી રાખવાની વ્યવસ્થા કરવામાં આવનાર છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવનાર છે.
આ દરમિયાન મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાની ચૌદ જ્યારે વિજાપુર તાલુકાની પંદર ગ્રામ પંચાયતો સમરસ બની છે, જેમાં વિસનગરમાં બાસના ગ્રામ પંચાયત સંપૂર્ણ મહિલા શાસિત બની છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલા ગામડી ગ્રામ પંચાયત તેમજ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ફતેપુરા, રૂપનગર, માનપુર, છાપરિયા સહિતની ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે ઉમેદવારી પત્ર પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને ફોલો કરી શકશો.
કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના સેલવાસ ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના વડપણ હેઠળ સુશાસન કાર્યક્રમ યોજાયો હતો. આ તકે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું કે સરકારની દરેક યોજનાનો લાભ સમાજના દરેક વર્ગ સુધી પહોંચવો જોઈએ, જેથી તેમની આર્થિક અને સામાજિક સ્થિતિમાં સુધારો થઈ શકે અને તેઓ ગરીબી રેખા ઉપર આવી શકે. મંત્રીશ્રીએ જણાવ્યું કે ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને નાગરિકોને ઘરે બેઠા સરકારી સેવાઓ મળી રહે તે દિશામાં સરકાર કટિબદ્ધ છે.
मोदी सरकार की हर योजना के केंद्र में जन कल्याण और आम नागरिक के जीवन को आसान करने के साथ साथ देश को वैश्विक स्तर पर नए आयाम देने की भावना रही है। बीते ग्यारह सालों में प्रधानमंत्री narendra modi जी के नेतृत्व में मोदी सरकार ने सीमा सुरक्षा की, अर्थव्यवस्था मजबूत की और टेक्नोलॉजी को जन जन तक पहुंचाया।
કેન્દ્ર સરકારના અગિયાર વર્ષની સિદ્ધિ અંતર્ગત દિલ્હીથી મીડિયા પ્રતિનિધિ મંડળની મંડળ ગુજરાતની મુલાકાતે છે. આ પ્રતિનિધિ મંડળે આજે ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લીધી, જેમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી કરાતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર અંગે વિભાગના અગ્રસચિવ રમેશચંદ મીનાએ વધુ માહિતી આપી હતી.
અમે દરેક ટ્રકની ટ્રીપનો અભ્યાસ કરી શકીએ છીએ, મોનિટરિંગ કરી શકીએ છીએ. એફસીઆઈ ગોડાઉનથી જેટલો માલ અમારા ટ્રકો ઉપાડે છે એ વ્યવસ્થિત રીતે અને સચોટ માત્રામાં સરકારી ગોડાઉન સુધી પહોંચે અને સરકારી ગોડાઉનથી દુકાનો સુધી સંપૂર્ણ વ્યવસ્થા સચોટ માત્રામાં જાય, આ માટે આ કમાન્ડ કંટ્રોલ સેન્ટર તરીકે જો વિકસાવવામાં આવ્યો છે અને ખરેખર આનેથી આપણે દરેક વસ્તુનો રિયલ ટાઈમ મોનિટરિંગ કરી શકીએ છીએ.
કોરોનાના સંક્રમણને અટકાવવા રાજ્યમાં આરોગ્ય અધિકારી અને કર્મચારીઓ દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. આ સાથે નાગરિકોને સાવચેતી રાખવા પણ જણાવવામાં આવી રહ્યું છે. ભાવનગર મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારીએ પણ લોકોને સતર્ક રહેવા અપીલ કરી હતી.
કોવિડ પ્રોટોકોલ જે છે એ થોડી જાળવીએ અને ચિંતાને જરાય એમાં વાત નથી. હજી સુધી જે પણ કેસો મળ્યા છે એમાં કોઈના ગંભીર સાઇન સિમ્ટમ્સ લક્ષણો જોવા મળેલ નથી અને એકે પણ કોઈને ડેથ આપણા ભાવનગર સિટીમાં થયેલ નથી. અને સાચેવતી રાખીએ, ગભરાવાની જરૂરત નથી અને તમામ જગ્યા ટેસ્ટો પણ ઉપલબ્ધ થઈ ગયા છે.
Ahmedabad માં એક જ દિવસમાં એકસો પંચોતેર જેટલા કોરોનાના કેસ નોંધાયા છે, જ્યારે સાઠ જેટલા લોકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. Ahmedabad માં અત્યાર સુધીમાં કુલ એક હજાર એકાણું જેટલા કેસ નોંધાયા છે, જેમાંથી સાતસો એકસઠ જેટલા એક્ટિવ કેસ છે. અત્યાર સુધીમાં ત્રણસો અઠ્યાવીસ જેટલા લોકોને ડિસ્ચાર્જ આપવામાં આવ્યા છે.
Ahmedabad માં યોજાનારી રથયાત્રાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય, Ahmedabad પોલીસ કમિશનર, ગુના શાખા, વિશેષ શાખા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. Ahmedabad ના ભગવાન જગન્નાથ મંદિરમાં યોજાનાર રથયાત્રા પહેલા આવતીકાલે જળયાત્રા મહોત્સવ યોજાશે, ત્યારે આ જળયાત્રા પહેલા આજે ચકાસણીના ભાગરૂપે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મોક ડ્રીલ યોજાઈ હતી. આ અંગે ચીફ ફાયર ઓફિસર અમિત ડોંગરેએ જણાવ્યું હતું કે આ મોક ડ્રીલ આવતીકાલે નિર્ધારિત જળયાત્રા પહેલા તૈયારીઓનું મૂલ્યાંકન કરવાનું અને કોઈપણ ખામીઓને ઓળખાવાના ઉદ્દેશથી યોજાઈ હતી. દરમિયાન દેવભૂમિ દ્વારકા જિલ્લાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિરમાં આવતીકાલે પૂનમ નિમિત્તે જળયાત્રા ઉત્સવને લઈ મંદિરમાં શ્રીજીના દર્શનના સમયમાં ફેરફાર કરાયો છે. સત્તાવાર યાદી મુજબ સવારે છ વાગ્યે મંગળા આરતી, સવારે છ થી આઠ વાગ્યા સુધી મંગળા દર્શન, સવારે આઠથી નવ વાગ્યા સુધી શ્રીજીને ખુલ્લા પડદે સ્નાન કરાવાશે. ત્યારબાદ બપોરે એકથી પાંચ વાગ્યા સુધી દર્શન બંધ રહેશે અને સાંજે પાંચ વાગ્યે ઉત્થાપન દર્શન થઈ શકશે. ઉપરાંત સાંજે પાંચથી સાડા નવ વાગ્યા સુધી જળયાત્રા ઉત્સવ ઉજવાશે અને રાત્રે સાડા નવ વાગ્યે દર્શન બંધ થશે. ભાવનગરમાં રાજ્યકક્ષાની બેડમિન્ટન સ્પર્ધામાં આજે ક્વાર્ટર ફાઇનલ રમાશે. શહેરના સિદસર રોડ પર એસએજી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે gujarat સ્ટેટ રેન્કિંગ બેડમિન્ટન ટુર્નામેન્ટની ક્વાર્ટર ફાઇનલ રમાશે. અગાઉ છોકરાઓની અંડર નાઇન્ટીન બેડમિન્ટન સ્પર્ધામાં સુરતના પ્રિન્સ મિશ્રાએ અમરેલીના શિવાંશ પંડ્યાને હરાવ્યા. Ahmedabad ના રોટ્રીકે વિવાન ગુપ્તાને હરાવી અપસેટ સર્જ્યો હતો. છોકરીઓની અંડર નાઇન્ટીનમાં ટોચના ક્રમાંકિત ખેલાડીઓ અનેરી કોટક, સોનાગાલા, આર્ચી સ્વરા, રીની પરમાર, આર્યતી દુબે, શ્રુતવંશી કાવ્યા આગળ વધ્યા હતા. Ahmedabad ના જુહાપુરામાં આજે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અનેક ગુનામાં સંડોવાયેલા આરોપીના ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફરાવવામાં આવ્યું હતું. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પ્રકારના બાંધકામમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ કામગીરી કરાઈ હતી. રાજ્યમાં આગામી પંદર જૂને યોજાનારી લોકરક્ષક દળની પરીક્ષા માટે વધારાની એસટી બસનું સંચાલન કરાશે. વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર આ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા Ahmedabad, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં પરીક્ષા કેન્દ્ર પર આ પરીક્ષા યોજાશે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના કુલવાડી ગામમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત ખેડૂતો માટે વિશેષ તાલીમ શિબિર યોજાઈ. આ તાલીમમાં કુલવાડી, ગંભીરપુરા અને સુરજવડ ગામના કુલ ત્રણસો જેટલા ખેડૂતોએ લાભ લીધો હતો. તાલીમ દરમિયાન ખેડૂતોને સરકારની ખેડૂતલક્ષી સહાય યોજના, ખરીફ પાકની નવી જાત અને નવીન ખેતી ટેકનોલોજી, સોઇલ હેલ્થ કાર્ડના ફાયદા અંગે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, પ્રધાનમંત્રીનો અગિયાર વર્ષનો કાર્યકાળ એકસો ચાલીસ કરોડ દેશવાસી માટે વિકાસનો દાયકો બન્યો. ગ્રામ પંચાયતની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રની આજે ચકાસણી થઈ. આવતીકાલે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ. કેન્દ્ર સરકારની અગિયાર વર્ષની સિદ્ધિ વર્ણવવા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાની અધ્યક્ષતામાં સેલવાસ ખાતે સુશાસન કાર્યક્રમ યોજાયો. Ahmedabad માં યોજાનારી રથયાત્રાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ અને ભાવનગરમાં રાજ્યકક્ષાની બેડમિન્ટન સ્પર્ધામાં આજે ક્વાર્ટર ફાઇનલ રમાશે. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.